શેટ વાલ જે મારા રેનો ભટકાતું.
એટલે ત્યાં બોયડી છે એટલે હું
બંદૂકમાંથી કાટ ખાઈ જશે, આને રિપેરિંગ કરવા માગે છે. કેદુનું ઓઇલ પાણી કર્યું નથી.
શેટ વાલ એમ તને કહું.
એટલે તું આટે નાટે મારમાં આવો, હું કાળું ડોન ને કહી દઈશ. હું
કહી દે જા, તાર કાઢીએ હું બીવું હું.
રે કહી જ દઉં. એ કાળું ડોન, ઓલો મને આટે નાટે મારે છે.
હા હે આયા હાલ.
તાર બાપનો નોકર ન, તાર કામ હોય તું આયલ કાળિયા ડોન.
એટલે એ કાળું ડોન તમને હામો થાય?
હું કઈ બેરો નથી, મને સાંભળ્યું એમ કીધું કાળું ડોન તારા કામ હોય તો અહીંયા આય. હે આયા હાલ, તને એકદમ કહેવાનું હોય.
તને એકદાન કહેવાનું હોય, તાર બાપનો નોકર નથી.
આજથી તારી નોકરી રિટાયર.
સરદાર, મારી ભૂલ થઈ છે, મારા બૈરા છોકરા પૂછ્યા રહી છે.
આના 2000 રૂપિયા વધી જાય, તું આજથી રિટાયર.
ના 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 ના, મારી ભૂલ થઈ છે, ભૂલથી બોલી ગયો.
આને ફાંસીની સજા દેવાની થાય છે.
ના સરદાર, ભૂલ ચૂક માફ કરી દઉં. સોરું કઈ શરૂ થાય
તો કાળું ડોન બોલાવો એટલે તારે અહીંયા આવી જવાનું.
હા એ બોલાવો, હાલો હું આવું.
હા રે ફોન આવ્યો.
કોણ બોલો છો?
દુબઈ થી બોલો છો? હે બોલો બોલો, શું કામ છે? સુપારી.
મારા હાટુ એક કાચી પથરી પાન મગાવી લીજો.
એ મારે હાટું માવો હોતી.
એટલે આ ઈ સુપારી ન કેતા, આ મર્ડરની સુપારી કે છે.
તો હા, ઈ આવે તો લઈ લો, વાંધો નહીં.
ઈ હા, કેટલી? 5 કિલો.
5 કિલો આખી હોપારી હું કામ મગાવો? 500 જ મગાવો, આપણે પાનમાં ઓમ થઈ રહી છે એટલી.
અને માવાની સુપારી નહીં, મર્ડરની સુપારી કહું છું.
તો ઈમ કયો ને
આનું શું કરવું છે?
ઓર્ડર કેન્સલ કરી નાખો.
આ ભાઈ અમારે પોગંડ થાય, ઓર્ડર કેન્સલ કરો. ગાનકા
દુબઈ ભાડાના પૈસા નથી આપણી પાસે.
હા, પૈસા એટલા બધા ક્યાં લેવા જવા?
તો
ફોન આવ્યો, હાલો વાત કરો.
તમે ને તમે કરો ને.
તમારે જવાનું, તમારે વાત કરવાની હોય.
અરે તમારે હારી આવવાનું.
હા પણ હું હારે આવીશ.
હલો, આ સુપારી વાળા જ છે.
બોલો બોલો, કઈ બોલો.
બોલો બોલો. હા હા, કાળું ડોન ના માણા હી. 2.5 લાખ એકને ખાલી આમ પાર પગ બાંધીને ઢળવાનો હે.
કેટલા કે છે?
2.5 લાખ રૂપિયા.
2.5 લાખ?
હા
હા પાડી દો, હા પાડી દો.
હાલો, ડીલ ડન.
હા deal done.
Deal done. એ હા,
લોકેશન નાખો, લોકેશન Location location.
આંધ્રાપુર ચોકડી. અરે આંધ્રાપુર ચોકડી આપણે આ બાજુ ગામમાં રહી, સિટીમાં.
હા કાપી નાખો ફોન, કાપી નાખો.
હાલો ડીલ ડન. લ્યો કાળુ ભાઈ તમારો ફોન. હાલો જલ્દી.
ઓલા કારતૂસ સડાઈ ગયો, કારતૂસ સંધાય.
એ કાર તું દોડતા દોડતા સડાઈ દેવાના હોય, ફૂટી જાય ને બંદૂક લગાડશે ન કર્યા.
હાલો
કાળું ડોન, અમે તો હાલી હાલીને ફેટ નીકળી જાય.
હા તો શું કરશું?
એકાદી ગાડી બાડી લખાઈ નાખો ને.
અરે દિવાળી પહેલા સ્કોર્પિયો નખાયો હે.
એવું છે એમ?
હા એ કે હપ્તા હપ્તા તમને ભરતા એટલે વાર લાગશે.
એક મોટરસાઇકલ વાળો હાલ્યો હોય,
અરે રાખો ભૂ.
લૂંટી લેવી.
હા
આમ તો હાલી હાલીને ફેટ નીકળી જાય. આમ ઉભું રાખ, આમ ઉભું રાખ. હાલે ઉભું રાખ, ઉભું રાખ, ઉભું રાખ, ઉભું રાખ. કાળું ડોન, આ તો બિચારો મૂંગો હે.
અરે મૂંગો ઇન પૈસી ને લૂંટવાનું નકર ગાયરું બાયરું બોલે.
આ વાત હાજી. હાલે ઉતર નીચે.
કાળું ડોન, પેટ્રોલના પૈસા લઈ લીજો આન પાસે.
હા, લઈ લો લઈ લો લઈ લો. હંધુ હંધુ કાઢ લે, હંધુ હંધુ
ટિકટ.
પકડ હાલે. હેઠો રે હેઠો રે હેઠો રે. કાળું ડોને, અરે કાળું ડોને હાંકવા દે.
હું હાંક લઈશ. આવડે હે?
હા,
ટાંગા બાંગા ભંગવીશ.
એ હું એકલો મને ઓછું ભાવે.
તને ફાવે હે? તમને એક નો આવડે હે. હા, ધક્કો મારો.
આને પૂછ્યો તને આવડે હે?
તને આવડી?
જેવું તેવું ફાવે હે.
આ હેઠું રે હેઠું રે હેઠું રે હેઠું રે.
દોરીને લઈ લો.
જીમ તેમ તો આપણો જૂનો ડ્રાઈવર નહીં. હવે હાલી હાલીને ફેટ નીકળી જાય. ઘડીક હું બેસી જાઉં.
બે જા.
કેમ જામ થઈ ગયું? હેઠું રે હેઠું રે હેઠું રે. મારે જાણે તો ગોળો પંગાડીને બેહી ગયું ઉપર.
જે હોય આપણે ઓલી સુપારી લીધી અમને પૂછ લઉં.
હા, પૂછ લે પૂછ લે.
હા ભાઈ, ઓ છોકરા, આ જણને ઓળખો હો તેમ આનું મકાન ક્યાં હે?
આ ભાઈને તો ઓળખું.
તું ઓળખે છે અમને?
હા,
તો આમનું મકાન કઈ જગ્યાએ હે?
એ આયા જ છે એમનું મકાન.
ઓલું ધોરા કલરનું રહ્યું ઈ?
હા ઈ.
તો જાઓ બેટા જાઓ. સારું સારું, આપણે કામ થઈ ગયું. જવા દો. આ ટેટોડી ગોળ મોઢું ફાડ્યું રાખતા.
આ મોટરસાઇકલ મૂકી દેવી.
હા, આ એવું કરવી, ઓલું માથાના હોય તો ભાગવામાં હરખું આવે, મુઠ્ઠી વારવા થાય.
હાલે હાલે જાવી. એ હાલો.
કાળું ડોન, આયુર્વેદ મકાન ને મકાન જોયામાં જ ગરીબ હોય એવું નથી લાગતું.
હા હા, રહ્યું જ મકાન. ગરીબ ને ક્યાં દાતો ખબર છે ને?
કાળું ડોન ને ત્રણ દાંત છે, આપડે કાળું ડોન ને ગરીબ જ લાગે.
એ ક્યાં નાના હાથ નાખા હટ હિટ. એક નકી હમણે.
બહુ ઝાઝા ગરીબ લાગે નહીં, ત્રણ આખા દાંત હતા.
હા, લાય મત બંદૂક લાય, કીધું એટલું કરો સા તમે. લાય મોબાઈલ લાય.
શું કરવાનું છે?
ઢાઈડી લાય લાવવાનો છે
અહીં મેં કાંઈ જવાનું ના કોકના ઘરમાં.
તો પગાર નહીં મળે. હાલો સટકો.
સીધી પગારની ડટી મારી દે.
એટલે ફોન આવ્યો. હા હા, એના ઘીરે પહોંચી જાય છે.
પૈસા લગાવો મને.
તારી અમને સુપારી મિલી છે.
મેં કોઈને હોપારી નથી લીધી.
કાળું ડોના તમારો માણા.
આ તો ઢાઈડો આપણે 2.5 લાખ અમથા ના આપ્યા, આના ઢાઈડવા તો 2.5 લાખ રૂપિયા આપ્યા છે.
પણ ઇન બા ગાયરું બહુ બોલતા.
એવી ગાયરું તો મેં કઈક ખાધી, કઈ ગાયરું કઈ ગુમડા ન થઈ જાય.
એ તો મને ખબર ગાયરે ગુમડા ન થતા, પણ માં હમાણી ગાયરું દીધી.
તે આપણે ધંધા એવા કરવી ને હાથે હાથે ખાઈ પડે. હાલ તમે ઢાઈડવા ચાલુ કરો.
વિડીયો ચાલુ કરો તો મારો 2.5 લાખ પાકી જાય.
એ પણ ઢળવાનો હે કા?
હા, ઢળવાનો. તારી સુપારી દેવી મિલી.
પણ હોપારી હું તમને બીજી દઉં. એ વાગે હે લ્યા,
ના, ઈ નથી લેવી તને.
બરોબર બરોબર બરોબર.
વાગે હે.
તને ઢળવીને તો 2.5 લાખ પાકી જાય અમારા.
અને વાગે હે બહુ.
ભમેડા ગોળ ફેરાય ફેરાય.
એ લ્યા, લ્યા.
આ હા હા
એક નંબર શોટ આવ્યો ને.
હા હા, બસ બસ બસ, હું મોકલી દઉં.
હાલો, વહી ગયો. હાલો, હા, તમારી માં વિડીયો નાખો, જોઈ લો. હા, પૈસા આ નાખી દો. હાલો, ગૂગલ પે માં. હા, ચાલુ છે, ચાલુ છે ગૂગલ પે. 2.5 લાખ રૂપિયા હો, રોકડા. હા, હાલો, આયા. હાલો, આવતા રહ્યા. બસ, એને મૂકી દો. હવે આપણું કામ તમામ થઈ ગયું. બસ, આ ઢેડો મહિના આઈ લેતા આવો.
કાળું ડોને ના પડી આલી ન્યા લઈ જવાનું કીધું.
અરે બધા.
અને આમ હરખો હાલ.
માયા હંધી સોલ લખ્યું હે.
હજી તને તો એટલો બધો માર્યો નથી. કાળું ડોને આમ જવા દેવી.
હા, એનું કઈ ના કમીને જાવજે, આપણા પૈસા આવતા 2.5 લાખ રૂપિયા.
શીના પૈસા બાકી?
તારી સુપારી એમે લીધી હતી.
તો મને થોડાક આપો.
અમારે 3 મહિનાનો પગાર એમને આમ ટીંગાય છે, તને શું આપે હે?
પણ તમે મારે હોપારી લીધી, થોડાક નો દેવો થાય?
તે તારી સુપારી લીધી એના તમને પૈસા મળ્યા. હાલી કર, ઘરે જઈને ઊંધો હુઈ જાય.
સીધો હાલ ને સીધો હાલ, આમ લંગડો હાલ જ તે.
નક બાજુના ગામમાં પૂછ્યા આવજે, કાલે ટાંગા ભાંગ્યા હે. આઈ હાલો હવે.
હા, નથી રહેતો ખરો.
તો
આમાં ઓલો કારતૂસ ક્યાં લડે?
હા હા, છે જ નહીં કઈ.
તારી ખિસ્સામાં હતા રે.
એટલે કે ઘરે પીડે રે વચના.
લે, ફોન આવ્યો.
કોનો?
જો તો.
એટલે રોંગ નંબર છે.
ઉપાડ તો ખરો, કદાચ હોપારીનો ફોન આવ્યો હોય તો.
હા, એ વાત થઈ ગઈ. હાલો, આમાં તો કંપની વેરી બોલે.
વાત કરી તો હું કામ પૂછતો ખરો.
કાળું ભાઈ માણા બોલવી શ્રીમતમાં. એમ કે કાળું ડોન ને શ્રીમતમાં આમંત્રણ આવ્યું છે.
પૂછજો, તણે આવી ને તણે.
અને તણે આવી, તમારે એકનું જ કે.
તો ના પાડીએ.
તો અમારે કાળું ભાઈ નહીં આવે. હા, તે વાંધો નહીં, મૂકો.
માણા વગર હું થોડુંક એકલો છું.
સાચી વાત છે.
હાલો, આપણે બીજે જઈએ.
પગાર તો હું અમારો કરી દીજો.
હમણાં ક્યાંક નિરાંતે બાઈ વાત કરવી.
હા, એ તો વાંધો નહીં. સારું, હાલો.